તો હેલો ગાઈસ, જય જોહાર, જય આદિવાસી. તો આજે આપણે જઈ રહ્યા છીએ ગોવાળિયા તોડવા અને વાગ્યા છે સવારના 6:30. તો બન્યા રહો બ્લોગમાં. અને હાથમાં લઈ લીધી છે ડોળ. તો ગોવાળિયા તોડવા જઈ રહ્યા છે. તો આજનો વીડિયો જોજો અમારો ગોવાળિયા તોડવાનો. તો ગાઈસ, આપણે આવી ગયા છે આપણે ખેતર અને આ છે આપણી ગવાર. હા, તો હવે આપણે તોડવાનું ચાલુ કરશું. તો બન્યા રહો બ્લોગમાં અને વીડિયો પૂરો જોજો. તમારા માટે નવા નવા વીડિયો લાવશું. હા દોસ્તો, ગોવાળિયા તોડવાનું ચાલુ છે.